નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. સોનગઢ તાલુકાના દીપકભાઈ ગામીત દ્વારા નામદાર સિવિલ કોર્ટ સોનગઢ ખાતે કરેલ અરજીનો ચુકાદો આવતા હિન્દુ ગામીત શબ્દ કાઢી અનુસૂચિત જનજાતિ ગામીત કરાયા. વ્યારા ખાતેથી દીપકભાઈ ગામીત દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપવામાં આવી કે તેઓની L C માં પેટા જ્ઞાતિ કોલમમાં હિન્દુ ગામીત શબ્દ લખેલ હતો, જે પોતે અનુસૂચિત જન જનજાતિના હોવાથી ધર્મની કોઈ જોગવાઈ ન હોવાથી L C માં તેઓને હિન્દુ ગામીત શબ્દ વાંધો હોય જેને લઈ તેઓએ સોનગઢ કોર્ટ ખાતે અરજી દાખલ કરેલ, જેનો ચુકાદો આવતા તેઓની L C માં હિન્દુ ગામીત શબ્દ કાઢી હવે એસટી ગામીત કરેલ છે તેવું જણાવ્યું હતું.
નામ દીપકભાઈ ગામીત છે અને હું તાપી જિલ્લાના સોનગઢ તાલુકાનો રહેવાસી છું. વર્ષ બે હજાર ત્રેવીસમાં મારે મારું જે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે તેની જે કોલમ નંબર બે છે એમાં જાતિને પેટા જ્ઞાતિમાં હિન્દુ ગામીત એ રીતે શબ્દોનો ઉલ્લેખ કરેલો છે, જેનાથી નારાજ થઈ હું સોનગઢ તાલુકાની સિવિલ કોર્ટ છે તેનો મેં સંપર્ક કર્યો અને આ બાબતની દાદ માગી કે હું અનુસૂચિત જનજાતિનો વ્યક્તિ છું અને મારા મારી જે ધર્મ અને જાતિની કોલમ છે તેમાં હિન્દુ ગામીત એવું લખવામાં આવેલું છે અને ધર્મને મારી જાતિની સાથે જોડવામાં આવેલ છે, તો આ શબ્દો દૂર કરવામાં આવે, કારણ કે અનુસૂચિત જનજાતિની જે વ્યક્તિ છે તે બંધારણ પ્રમાણે એને ધર્મનો કોઈ બાદ નથી, ધર્મની એના માટે કોઈ જોગવાઈ નથી, તો એ દૂર કરવામાં આવે એના માટેની અરજી નામદાર કોર્ટમાં દાખલ કરવામાં આવેલ હતી અને નામદાર કોર્ટે તમામ જરૂરી પુરાવા, મારી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, જાતિનો દાખલો અને અન્ય પુરાવા એને ધ્યાનમાં લઈને મારી જે મારી જે શાળા હતી જેબી એન્ડ એસએ સાર્વજનિક હાઈસ્કૂલ વ્યારા, એને હુકમ કરેલ કે આ જે તે અરજદાર છે એ અનુસૂચિત જનજાતિનો વ્યક્તિ છે અને એની એલસીમાં જરૂરી તમે સુધારો કરી આપો.